જય શ્રી રામ મિત્રો, આપણે આવી જઈએ કટ્ટીધામ, આપણે બતાવી દઈએ.
જય માતાજી મિત્રો. તો શનિવારના દિવસે અમે કટ્ટીધામ કડોલી ચમત્કારી હનુમાનજીના મંદિરે દર્શન કરવા આવ્યા છીએ. તો મિત્રો, તમે દર્શન કરવા માટે અમારી સાથે જોડાઈ રહો. તો મિત્રો, આપણે સપ્તેશ્વર મહાદેવ આવી ગયા છીએ. સપ્તેશ્વર મહાદેવ વળતા આપણે દર્શન કરીશું. પહેલાં આપણે ચમત્કારી હનુમાન મંદિરે દર્શન કરતા આવીએ કટ્ટીધામ કડોલીમાં. તો મિત્રો, તમે જોઈ શકો છો, નદીની પેલી બાજુ કટ્ટીધામ કડોલી મંદિર આવેલું છે. અહીંયા આપણે બાઇક મૂકી દેવું પડશે, પુલની સુવિધા નથી, તો અહીંયાથી આપણે બાઇક મૂકીને ચાલતા જવું પડશે. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ છે કટ્ટીધામ કડોલી મંદિર જવાનો રસ્તો છે. સારો રોડ છે. આમ તો બાઇક અહીંયા આવે છે, પણ આ નદી ચાલુ છે એટલા માટે આપણે બાઇક લઈને આવી શકતા નથી. કટ્ટીધામ જવા માટે ઘણી સીડીઓ છે ઉપર, તમે જોઈ શકો છો. તો મિત્રો, ફાઇનલી આપણે કટ્ટીધામ કડોલી ચમત્કારી હનુમાન મંદિરે આવી ગયા છીએ. હાલ મંદિરમાં ભજન ચાલુ છે, જે તમે સાંભળી શકો છો મિત્રો. જય બજરંગબલી. ચલો મિત્રો, તો આપણે પહેલાં દર્શન કરી દઈએ. તો મિત્રો, તમે અંદરનો નજારો જોઈ શકો છો મંદિરનો. આ છે મેન મંદિર ચમત્કારી હનુમાન દાદાનું. ચલો મિત્રો, તમે પણ દર્શન કરી નાખો. જય બજરંગબલી. તો મિત્રો, તમે જોઈ શકો છો મંદિરનો બહારનો નજારો. મંદિર બહારથી આવું દેખાય છે અને અંદર અંદર બીજા ઘણા બધા નાના મોટા પણ મંદિર આવેલા છે, જેના લીધે દર્શન કરી શકો છો. બહુ રમણીય અને પ્રાચીન મંદિર છે. એક દિવસ તમે મંદિરની જરૂરથી મુલાકાત લો. ફેમિલી સાથે, મિત્રો સાથે પણ આવી શકાય છે. તો મિત્રો, તમે જોઈ શકો છો આ મંદિરનો બહારનો નજારો. ઘણા બધા ભક્તો દર શનિવારે અહીંયા ઉમટી આવે છે અને દર્શન કરવા આવે છે.
મંદિરની આજુબાજુ ઘણા નાના મોટા બીજા પણ મંદિરો છે જે તમે દર્શન કરી શકો છો. આ છે બજરંગબલીનું મંદિર બીજું, તમે જોઈ શકો છો. જય બજરંગબલી. એની સામે લક્ષ્મીનારાયણનું મંદિર છે, જેના તમે દર્શન કરી શકો છો. જય લક્ષ્મીનારાયણ. ગણપતિનું પણ મંદિર આવેલું છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, દર શનિવારે ઘણા બધા ભક્તો અહીંયા ભજન કરવા આવે છે. જો કોઈને ભજન કરવાની ઈચ્છા હોય તો દર શનિવારે અહીંયા આવી શકે છે અને ભજનનો મહિમાથી પોતાની ભજન ગાઈ શકે છે. તો મિત્રો, અહીંયા તમે જમવાની પણ સુવિધા છે અને દરેક દિવસે નવા નવા દાતાશ્રી તરફથી અહીંયા જમવા તરીકે પ્રસાદ આપવામાં આવે છે. તમે પણ એક દિવસ પોતાના રીતે અહીંયા દાતા બની શકો છો. જોઈ શકો છો, પક્ષીઓ માટે પણ પક્ષીજન માટે દવાન સ્વીકારવામાં આવે છે. આ છે મંદિરનો બહારનો નજારો. દર સોમવારે ઘણા બધા ભક્તો અહીંયા દર્શન કરવા આવે છે. તમે પણ એક દિવસે આ મંદિરની મુલાકાત લો, ફેમિલી સાથે, મિત્રો સાથે કે એકલા. સંત શ્રી ધુંધરીમત મહારાજના છેલ્લા શિષ્ય શ્રી બલરામ શ્રી સંતશ્રીની આ મૂર્તિ છે, જે તમે જોઈ શકો છો. તો મિત્રો, હવે આપણે દર્શન કરીને હવે આપણે જઈએ છીએ સપ્તેશ્વર મહાદેવના દર્શન કરવા માટે. તો સપ્તેશ્વર દર્શન કરવા માટે તમે અમારા વિડીયો વ્લોગ સાથે બન્યા રહો. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ એક સાબરમતી નદી છે. નદીને પેલી બાજુ જઈને આપણે સપ્તેશ્વર જઈશું. આ બાજુ આવવા માટે હાલ રસ્તો બંધ છે. જ્યારે નદીમાં પાણી ના હોય તો ત્યારે તમે પોતાનું સાધન લઈને, બાઇક લઈને મંદિર સુધી આવી શકો. અને મિત્રો, તમે નદીમાં ચાલતા આવો કે બાઇક લઈને આવો તો ધ્યાન રાખજો, જો વધારે પાણી હોય તો નદીમાં બાઇક લઈને કે ચાલતા જતા નહીં. મિત્રો, આપણે હવે આવી ગયા છીએ સપ્તેશ્વર મહાદેવ મંદિરના દર્શન કરવા માટે. જોઈ શકો તમે સપ્તેશ્વર મહાદેવ મંદિર. હર હર મહાદેવ હર. ચાલો મિત્રો, આપણે સપ્તેશ્વર મહાદેવના મંદિરે દર્શન કરવા જઈએ. તો મિત્રો, તમે દર્શન કરી નાખો મહાદેવના. તમે જોઈ શકો છો કે મહાદેવ મંદિરમાં જે પાણી પડે છે એ મંદિરમાં ઉપરથી પડે છે. વિડીયો લોબો ના થતાં વિડીયો ટૂંકમાં પૂરો કરીએ છીએ અને હવે અમે ચાલ્યા ઘરે. તો અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. હર હર મહાદેવ હર. જય માતાજી, જય શ્રી રામ.